નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે રાજકોટ, ગોંડલ, જુનાગઢના માર્કેટ બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે 100% સાચા અને દરરોજ તાજા બજાર ભાવ જોવા માંગતા હોય તો આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ જરૂરથી દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. તો ખેડૂત મિત્રો, આપણા વિડીયો હજુ સુધી યુટ્યુબ દરેક ખેડૂત મિત્ર સુધી પહોંચાડતું નથી, તો આપણા વિડીયોની લિંક તમે તમારા બીજા ખેડૂત મિત્ર સુધી વોટ્સએપ દ્વારા ચોક્કસથી મોકલી શકો છો. અને આપણા વિડીયોને લાઈક કરવાનું ના ભૂલશો, જેથી કરીને યુટ્યુબ આપણો વિડીયો વધારે ને વધારે ખેડૂત સુધી પહોંચાડી શકે. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો એકવાર ચોક્કસથી તમારા બીજા ખેડૂત મિત્રને શેર કરશો એવી આશા રાખું છું. અને આજનો વિડીયો ચાલુ કરીએ. ખેડૂત મિત્રો, સૌપ્રથમ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો કપાસ 1385થી 1530 સુધી, ઘઉં 476થી 525 સુધી, જુવાર 681થી 815 સુધી, ચણા સફેદ 1250થી 2036 સુધી, અડદ 1301થી 1570 સુધી, મગ 1100થી 1674 સુધી, વાલ દેશી 600થી 1000 સુધી, વટાણા 400થી 570 સુધી, મગફળી 880થી 1055 સુધી, તલ 1650થી 2011 સુધી, સુવા 1200થી 1700 સુધી, સોયાબીન 500થી 800 સુધી, લસણ 725થી 1425 સુધી, વરિયાળી 1400થી 2800 સુધી, જીરું 3851થી 4475 સુધી, મેથી 820થી 1290 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે જોઈએ તો ઘઉં 450થી 631 સુધી, કપાસ 1351થી 1526 સુધી, મગફળી 701થી 1316 સુધી, એરંડા 751થી 1216 સુધી, તલ 1500થી 1961 સુધી, જીરું 3901થી 4771 સુધી, વરિયાળી 1200થી 2031 સુધી, ધાણા 801થી 1651 સુધી, મરચો 251થી 2801 સુધી, ડુંગળી 41થી 221 સુધી.
ચણા 1001થી 1111 સુધી, વાલ 751થી 1251 સુધી, અડદ 381થી 1411 સુધી, ચોળા 491થી 1411 સુધી, તુવેર 981થી 1461 સુધી, સોયાબીન 781થી 861 સુધી, રાયડો 951થી 1051 સુધી, વટાણામાં 241થી 1731 સુધી, સફેદ વટાણા 1111થી 1400 સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આપણા રાજકોટ તેમજ ગોંડલ માર્કેટ યાર્ડના સાચા બજાર ભાવ. અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો, તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી પહોંચાડી દેજો. અને આપણી ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવીને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરીને ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેથી આવનારા તમામ નવા વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને મળી રહે. અને આપણા વિડીયોની લિંક વોટ્સએપ દ્વારા મેળવવા માંગતા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપણી વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી જોઈન કરી લેવું, જેથી તમને દરેક વિડીયોની માહિતી વોટ્સએપ ગ્રુપ પર જોવા મળશે. અને આ વિડીયો તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી શેર કરશો એવી આશા રાખું છું. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.